દાંતીવાડા નજીક આવેલ રાણીટુંક પર્વતીય ડુંગરને લીલીછમ બનાવવા banas medical college પરિવાર દ્વારા 1500 જેટલા સીડ બોલનું પ્રત્યારોપણ કરાયું. ખેતી અને પશુપાલન આધારિત બનાસકાંઠા જિલ્લામાં પાણીના જળસ્તર ઊંચા લાવવા તેમજ હરિયાળી ક્રાંતિ લાવવાના હેતુસર છેલ્લા 3 વર્ષની જેમ સતત ચોથા વર્ષે પણ વન્સ મોર સીડ બોલના ઉમદા વિચાર સાથે બનાસ ડેરી દ્વારા વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના હસ્તે અંબાજીના ડુંગરોમાં કોટેશ્વરના પહાડી વિસ્તારમાં સીડબોલ રોપણનો કાર્યક્રમ યોજાયો. તે બાદ સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ લોકભાગીદારી થકી સીડબોલ અભિયાન જન જન સુધી આગળ વધી રહ્યું છે અને આજે દાંતીવાડા તાલુકાના રાણોલ નજીક આવેલ રાણીટુંક તેમજ જેસોર પર્વતીય વિસ્તારને હરિયાળો બનાવવા માટે banas medical college અને જનરલ સિવિલ હોસ્પિટલ પાલનપુર પરિવાર દ્વારા સીડબોલ વાવેતર અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં બનાસ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, ડોક્ટર સ્ટાફ, બનાસ સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં ઉમટી પડેલા લોકોએ શ્રમદાન દ્વારા પ્રકૃતિ જતનમાં પોતાની લોકભાગીદારી નોંધાવી હતી. આ કાર્યક્રમમાં બનાસ મેડિકલ કોલેજના chairman PJ Chaudhary, Banas dairy MD Sangramsinh Chaudhary, brigadier Vinodkumar Bajiya તેમજ medical કોલેજના ડોક્ટર સ્ટાફ અને સૈનિક સ્કૂલના ડાયરેક્ટર, શિક્ષકો સહિત ખેડૂતો અને આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ભાગ લીધો હતો.
મારું નામ રિદ્ધિ મોરઝારિયા છે. હું બનાસ મેડિકલ કોલેજમાં અભ્યાસ કરું છું. આજે અમે બનાસ મેડિકલ કોલેજના છાત્રોએ અહીં રાણીટુક પર્વત પર આવીને સીડબોલ પ્લાન્ટેશન કર્યું છે. આ સીડબોલ પ્લાન્ટેશન થકી પ્રકૃતિનું જતન થશે અને પર્વતો વધારે હરિયાળા થશે તેમજ વધારે વરસાદ આવશે.
नमस्कार, मैं आदर्श पोदार बनास सैनिक स्कूल का छात्र हूँ। मैं बिहार से हूँ और मैं कक्षा 7वीं में पढ़ता हूँ। हम सभी बनास सैनिक स्कूल के बच्चे आज यहाँ पे सीड बॉल लगाने आए थे, जिसमें हमें बहुत कुछ सीखने को मिला। और जैसा कि हमें कक्षा में पढ़ाया गया था कि कार्बन डाइऑक्साइड की बढ़ती मात्रा के कारण हमारे पृथ्वी में जो है वो ग्लोबल वार्मिंग बहुत ज़्यादा हो रही है। तो इसी के बढ़ते कदम के साथ हमने यहाँ पे सीड बॉल लगाया, जिससे कि अभी जो कि बारिश का मौसम चल रहा है, तो यहाँ पे क्या होगी, अभी बारिश होगी तो हमारे जो पौधे होंगे वो पेड़ में बनेंगे, ये हमने सीड लगाया वो पौधे बनेंगे, फिर वो पेड़ बनेंगे, जिसके कारण कि ग्रीनरी आएगी, ऑक्सीजन आएगा। और इस ऑक्सीजन के आने के कारण जो हमारे यहाँ पे जो कार्बन डाइऑक्साइड है उसकी मात्रा कम होगी और जो ग्लोबल वार्मिंग हो रही है वो भी, उसकी भी मात्रा कम होगी। तो ये सारा प्रयास हमने हमारे बनास डेयरी के चेयरमैन श्री शंकर भाई चौधरी एवं हमारे GNPCT के चेयरमैन श्री PJ sir के नेतृत्व में किया है। तो उनकी तरफ से ये निर्देश है, ये एक वो न्यूज़ हो सकता है लोगों, बाकी के लोगों के लिए एक इंस्पिरेशन बन सकता है कि हम सभी ऐसी ग्रीनरी लाए हमारे यहाँ पे, जिसके कारण कि हम अपने अर्थ को बचा सकें। क्योंकि प्लांट जो हमारे रियल ट्रेजरी है, यही है एक हमारा जो असली खजाना है, जो कि क्योंकि हम सभी जानते हैं प्लांट जो है ये बस हमारे पृथ्वी में पाए जाते हैं, अदर किसी भी प्लेनेट में ये चीज़ें नहीं है। तो हम जो हमें कुदरत के तौर पे एक गिफ्ट के तौर पे मिला है, हमें उसे बचाना चाहिए और एवं पेड़ पौधे और लगाने चाहिए। धन्यवाद।
મારું નામ પંચાલ પ્રગતિ લલિતભાઈ છે. હું બનાસ મેડિકલ કોલેજની વિદ્યાર્થીની છું.
આજે અમે સૌ બનાસ medical કોલેજના વિદ્યાર્થી અને સૈનિક સ્કૂલ જેસોર પર્વત ઉપર વૃક્ષોનું પ્રત્યારોપણ કરવા માટે આવ્યા છે, જેથી આ વિસ્તાર હરિયાળો બને અને પ્રકૃતિનું જતન થાય.
આપણા ભારતના માનનીય વડાપ્રધાન મોદી સાહેબે જે દરેક જિલ્લામાં 75 અમૃત સરોવર બનાવવા માટેનું જે આહવાન કર્યું હતું, સાથે સાથે વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી સાહેબે જે બનાસકાંઠાને પાણીદાર બનાવવા માટે, જળ સંચય માટે તળાવો બનાવવા માટેનું અભિયાન હાથ ધરેલું છે બનાસ ડેરીના માધ્યમથી, અને બનાસકાંઠા જિલ્લાને અને પર્વતોને હરિયાળા બનાવવા માટે દર વર્ષે 1 કરોડ પ્લાન્ટેશન અને 1 કરોડ જેટલા સીડબોલનું પ્લાન્ટેશન પર્વતોમાં બનાસની આખી ટીમ જઈને જે પ્લાન્ટેશન કરી રહી છે, એના ભાગરૂપે આજે બનાસ medical કોલેજના સ્ટુડન્ટ અને સૈનિક સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકો સાથે રહી અને અંદાજે 500 જણા લોકોએ અહીંયા આજે રાણીટૂંક પર્વત ઉપર ચડીને સીડ બોલનું પ્લાન્ટેશન કર્યું છે, જેમાં બનાસ ડેરીના એમડી સંગ્રામસિંહ ચૌધરી સાહેબ, ઈડી બાજિયા સાહેબ અને તમામ ફેકલ્ટી સાથે સીડબોલનું 15,000થી વધારે સીડબોલનું પ્લાન્ટેશન કર્યું છે. અને પર્વતોને હરિયાળા બનાવવા માટેનો જે બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈનો જે સંકલ્પ છે, એના ભાગરૂપે આખી ટીમ, બનાસ ટીમ પ્લાન્ટેશન કરી અને બનાસને હરિયાળો બનાવવા માટેનો એક આ પ્રયાસ કરેલ છે. અને આ ચોથા વર્ષમાં જે સંકલ્પ છે શંકરભાઈ સાહેબનો, એને સાકાર કરવા માટે આખી બનાસ ટીમ એમાં કામે લાગી ગઈ છે.